જય જય શ્રી કૃષ્ણ. જેને શંકા છે કે ભગવાન છે કે નહીં, તેના માટે આ વાત કરી રહી છું. શું શક્ય છે કે બે કિલો અઢી કિલોનું બાળક છ ફૂટનું બાળક થઈ શકે અને પચાસ કિલોથી ઉપરના વજનનું થઈ શકે બાળક? આ કોના લીધે થઈ રહ્યું છે? કોણ કરી રહ્યું છે? કોઈ એક તો છે ને કે જે કરી રહ્યું છે. તમે વિચાર કરો કે જે આખા શરીરમાં અત્યારે તમે જોવા જશો ને કોઈને પણ, તો એની નસોમાં લોહી વહી રહ્યું હશે. હા, કોઈ પણ વ્યક્તિ, જીવિત વ્યક્તિના શરીરમાં લોહી વહે છે, પણ જે મા બને છે ને એ સ્ત્રી, એ માના હૃદયમાં જ્યારે બાળકનો જન્મ થાય છે ને ત્યારે લોહીની જગ્યાએ એના સ્તનમાં, એના થાનમાં દૂધ હોય છે. અને એ દૂધ કેવું કે જે બાળક નાનું પચાવી શકે. એક દિવસનું, એક કલાકનું બાળક પણ એ દૂધ પીવે, માનું દૂધ, તો એને ભારે ન પડે એવા ગુણ સાથેનું પ્યોર દૂધ આપે છે ભગવાન. હા, દુનિયામાં તમે આવ્યા છો ને એની પૂરી જવાબદારી એણે લીધી છે. તમને વિશ્વાસ નથી તો એકવાર વિશ્વાસ કરીને વિચારી જોજો, એકવાર વિશ્વાસ કરી જુઓ મારા કૃષ્ણ ઉપર, કરવા જેવો છે. હા, કારણ કે આ જે દુનિયા છે ને એ બધી એણે જ બનાવી છે, એના સિવાય ક્યાંય કશું નથી. જો બીજે બધે મન લગાવશો ને આખરે પસ્તાશો. તો ગોવિંદ સદા સહાય તે. જય જય શ્રી કૃષ્ણ.